અંકલેશ્વરમાં મંગળવારના રોજ પુનઃ એકવાર સુરત જતા વાહનોના પૈંડા થંભી ગયા હતા. 5 કિલોમીટર સુધી વાહનોની કતાર જોવા મળી હતી. ટ્રાફિકમાં એપ્રોચ રોડ અને આંતરિક માર્ગો પર પણ ચક્કાજામ જોવા મળ્યો હતો. 108 જેવી ઇમરજન્સી સેવા પણ ટ્રાફિકમાં ફસાઈ હતી. વાલિયા ચોકડીની અસર હવે જીઆઈડીસીમાં પહોંચતા પ્રતિન ચોકડી બ્રિજ પર રામદેવ ચોકડી સુધી જામ સર્જાયો હતો.
અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર માત્ર સુરત તરફ જતી લેનમાં રાજપીપળા ચોકડીથી આમલાખાડી બ્રિજ પર ચક્કાજામ સર્જાઈ રહ્યો છે. ખાસ કરીને આ માર્ગ વચ્ચે વાલિયા ચોકડી પર, જે હાલ તમામ માર્ગો માટે અત્યંત કડીરૂપ છે, જ્યાં જ ટ્રાફિક સ્થિતિ વકરી રહી છે. તેની અસર હવે આંતરિક માર્ગો પર પણ જોવા મળી રહી છે. સાંકડા આમળાખાડી બ્રિજ અને માર્ગ પરના ગાબડાને લઈ છેલ્લા 15 દિવસથી સતત ચક્કાજામના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને લઈ જૂના નેશનલ હાઈવે નંબર 8 પર તેમજ વાલિયા રોડ પર પણ ટ્રાફિકની સ્થિતિ વકરી રહી છે. તો હવે પ્રતિન ચોકડીથી જીઆઈડીસી તરફના માર્ગ પર ટ્રાફિકની અસર જોવા મળી રહી છે. આજરોજ રામદેવ ચોકડી સુધી વાહનની કતાર લાગી જવા પામી હતી. આ ટ્રાફિક વચ્ચે 108 જેવી ઇમરજન્સી સેવા પણ ટ્રાફિકના ભરડામાં સપડાઈ હતી. હાઈવે ઓથોરિટી દ્વારા ટ્રાફિકના ભરડામાંથી બહાર કાઢવા માટે ત્વરિત અસરથી ગાબડા પુરાવા આવે તેમજ અન્ય વૈકલ્પિક માર્ગ ઊભો કરી વાહનો થંભી જતા પૈંડાને ગતિ પ્રદાન કરે તે જરૂરી બન્યું છે.